દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉના તાલુકાના દેલવાડા ગામે શ્રી જળદેવી ગરબી મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ કરાયો. ઉના તાલુકાના દેલવાડા ગામે જય શ્રી જળદેવી ગરબી મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ કરાયો. ઉના તાલુકા પંચાયત પ્રમુખ શ્રી એભાભાઈ મકવાણાએ રિબિન કાપી પ્રારંભ કરાયો, જ્યારે દીપ પ્રાગટ્ય ઉના તાલુકા ભાજપ પ્રમુખ શ્રી હિરેનભાઈ બાંભણિયાએ કરાવ્યું. ધ્વજારોહણ કુંભાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી હરકિશનભાઈ કુંભાવતે કરેલ. આરતી અવતાર દેલવાડા ગામના પટેલ તથા જિલ્લા પંચાયત સદસ્ય શ્રીના પ્રતિનિધિ બાબુભાઈ બાંભણિયા તથા ચનુભાઈ બાંભણિયાએ કરેલ. આ તકે રાધે કૃષ્ણા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કલ્પેશભાઈ બારોટ, હિરેનભાઈ દમણિયા, સમીરભાઈ સોલંકી સહિત રાધે કૃષ્ણા ગૌ મન મંદિરના સેવકો ખાસ હાજરી આપી હતી, જ્યારે વિશ્વ હિન્દુ પરિષદના અશ્વિનભાઈ બાંભણિયા તથા કુમારભાઈ બાંભણિયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે બજરંગ દળના ઉપાધ્યક્ષ જયદીપ હિન્દુ તથા કાર્યકરોએ ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ નોરતે નાની બાળાઓએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. ઉના પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોએ સુંદર વ્યવસ્થા જાળવી હતી. Bureau report, Rameshbhai.